મકરપુરા જીઆઈડીસી ખાતે બંધ કંપનીના શટરના નકુચા તોડી પોણા બે લાખ રૂપિયાના સામાનની ઘરફોડ ચોરી કરી બોલેરો પિકઅપ ગાડીમાં લઈ જનાર રીઢા આરોપી સહિત ત્રણ આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડી રાત્રિ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ કર્યો છે. પોલીસને તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે તરસાલીના આદર્શનગર ખાતે રહેતા સમીર પઠાણ તથા મયુર ઉર્ફે પુષ્પા રાઠોડ નાઓએ તેમના મળતિયાઓને સાથે મળી ઉપરોક્ત મકરપુરા જીઆઈડીસી ખાતેના કારખાનામાંથી ઘરફોડ ચોરીનો ગુનો કરેલ છે અને હાલમાં આ સમીર તેમજ મયુર અને તેના મળતિયાઓ ચોરી કરવામાં વાપરેલ બોલેરો પિકઅપ સાથે તરસાલી ધનિયાવી રોડ પર હાજર છે. તેમજ તેઓની બોલેરો પિકઅપ ઉપર ગુજરાતીમાં મોટા અક્ષરોમાં જય વડવાળા લખેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમ તુરંત જ માહિતીવાળી જગ્યા તરસાલી ધનિયાવી રોડ પર જઈ ખાતરી કરતા માહિતી મુજબની બોલેરો પિકઅપ ફોર વ્હીલર ગાડીમાં ત્રણ ઈસમો, જેમાં હિમાંશુ શંકરભાઈ રબારી, મયુર ઉર્ફે પુષ્પા ઉર્ફે કિશન કાંતિભાઈ ઉર્ફે લાલજીભાઈ રાઠોડ તેમજ સમીર દિલાવરભાઈ પઠાણ vadodara નાઓ મળી આવતા આ ત્રણેય ઈસમોની સઘન પૂછપરછ દરમિયાન આ ત્રણેય ઈસમોએ તેઓના અન્ય બે સાગીરત સાથે ભેગા મળી મકરપુરા જીઆઈડીસી ખાતે ઉપરોક્ત જણાવેલ કંપનીમાંથી નાના તથા મોટા જોબ નંગ આડત્રીસ, વજન આશરે તેરસો કિલો, કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજારની ચોરી કરેલાની અને આ ચોરી કરેલ મુદ્દામાલ સગે વગે કરવા તેઓ પાસેની બોલેરો પિકઅપ ગાડીનો ઉપયોગ કરેલાનું જણાવતા આ પકડાયેલ ત્રણેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ ત્રણેય ઈસમો પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન નંગ ત્રણ તેમજ બોલેરો પિકઅપ ને તપાસ કબજે કરી આ પકડાયેલ ઈસમોની વધુ પૂછપરછ અને તપાસ દરમિયાન આ ઘરફોડ ચોરી કરી મેળવેલ મુદ્દામાલ ભરૂચ ખાતે દહેજ પાસે ભંગારના વેપારીને માત્ર રૂપિયા ચાલીસ હજારમાં વેચી નાખેલાનું અને ભંગારના વેપારીએ આ ચોરીનો મુદ્દામાલ મેળવ્યા બાદ મુદ્દામાલને ઓગાળી તેની પ્લેટો બનાવેલ હોય તે તમામ મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે. આ સમગ્ર તપાસ દરમિયાન માંજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય આ અંગે માંજલપુર પોલીસ સ્ટેશનને જાણ કરી આરોપીઓ તથા કબજે કરેલ મુદ્દામાલ માંજલપુર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.